નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, budget બે હજાર પચીસમાં મિડલ ક્લાસ પર લક્ષ્મીજીની કૃપા વરસાવવામાં આવી રહી છે. અબકી બાર બાર લાખ પાર, મહિને લાખ રૂપિયા સુધી કોઈ ટેક્સ નહીં, આવકવેરામાં મોટી રાહત જોવા મળી રહી છે. નાણામંત્રી નિર્મલા સીતારમણ સંસદમાં તેમનું આઠમું બજેટ રજૂ કરી રહ્યા છે. તો બજેટમાં અત્યાર સુધીની જે મોટી જાહેરાતો કરવામાં આવી છે તેના પર એક નજર કરીએ તો આગામી છ વર્ષ મસૂર, તુવેર જેવા કઠોળનું ઉત્પાદન વધારવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. કપાસનું ઉત્પાદન વધારવાનું પાંચ વર્ષનું મિશન, આનાથી દેશના કાપડ ઉદ્યોગને મજબૂતી વધશે. કિસાન ક્રેડિટ કાર્ડ પર લોન મર્યાદા ત્રણ લાખ રૂપિયાથી વધારીને પાંચ લાખ રૂપિયા કરવામાં આવશે. બિહારમાં મખાના બોર્ડની રચના કરવામાં આવશે, જેનાથી નાના ખેડૂતો અને વેપારીઓને ફાયદો થશે. નાના ઉદ્યોગો માટે ખાસ ક્રેડિટ કાર્ડ પહેલા વર્ષમાં દસ લાખ કાર્ડ જાહેર કરવામાં આવશે. એમએસએમઈ માટે લોન ગેરંટી કવર પાંચ કરોડ રૂપિયાથી વધારીને દસ કરોડ રૂપિયા કરવામાં આવશે. એક પોઈન્ટ પાંચ લાખ કરોડ રૂપિયા સુધીની લોન ઉપલબ્ધ થશે. સ્ટાર્ટઅપ માટે લોન રૂપિયા દસ કરોડથી વધારીને રૂપિયા વીસ કરોડ કરવામાં આવશે. ગેરંટી ફીમાં પણ ઘટાડો થશે. મેક ઇન ઇન્ડિયા અંતર્ગત રમકડા ઉદ્યોગ માટે ખાસ યોજના શરૂ કરવામાં આવશે. ત્રેવીસ આઈઆઈટીમાં એક પોઈન્ટ પાંત્રીસ લાખ વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓ છે. આઈઆઈટી પટનાનો વિસ્તાર કરવામાં આવશે. એઆઈ માટે કૃત્રિમ બુદ્ધિમત્તામાં શ્રેષ્ઠતા માટે રૂપિયા પાંચસો કરોડની જાહેરાત. આગામી પાંચ વર્ષમાં મેડિકલ એજ્યુકેશનમાં પંચોતેર હજાર સીટો વધારવાની જાહેરાત કરવામાં આવી છે. ધન્યવાદ.